છે, આપણે સરકાર છે, આપણે પ્રજા છે, સરકાર છે. તો અહીંયા આપણે ઉચરવેડ નામ શા માટે મોટું થયું? આપણે જાતિ માતીના ભેદભાવ વગર તમામ બધા મોટાને જે મુખ્યમંત્રી હોય એને બોલાવતા, બધા નેતાને બોલાવતા, એટલે વિશ્વમાં નામ થયું. મોદી સાહેબ આવ્યા, આનંદીબેન આવ્યા, ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા, બધા મુખ્ય શંકરસિંહ વાઘેલા આવ્યા, બધા આવ્યા. એટલે મુખ્યમંત્રી આવે એટલે આખા ગુજરાત એને નમસ્કાર કરે, આપણા શહીદોને આખા ગુજરાતે નમસ્કાર કર્યા કહેવાય ને. તો આપણા દાદાનું ગૌરવ વધે કે ન વધે? આપણે એક પાર્ટીમાં હોય, જે સમાજનું કામ કરવું એને કહું છું, એક પાર્ટીમાં હોય તો જયારે શરૂઆત કરી ત્યારે કોંગ્રેસ હોય, કોંગ્રેસમાં ભળી ગયા હોય, તો કોંગ્રેસ વહી ગઈ, 30 વર્ષથી ભાજપ છે, ઠન ઠન ગોપાલ, 30 વર્ષ સુધી મંજૂરી ઓલા શું કહેવાય મજીરા વગાડવા પડે, સમાજે વગાડવા પડે ને, કાંઈ ધોખો કરવાનો જ આવે, પ્રશ્ન કોઈ દી ઉકલે નહીં. બીજું તમને કહું કે પ્રશ્ન કેવી રીતે ઉકલે? આંદોલન અથવા તો જે આપણે અભિયાન કહીએ છીએ કોને કહેવાય? સામાજિક અભિયાન, સામાજિક આંદોલન કોને કહેવાય? અભિયાન કોને કહેવાય? એ પ્રશ્ન ઉકેલવા માટે હોવો જોઈએ, તો વિરોધ પક્ષને ખુશ કરવા માટે નહીં. એટલે મારા આંદોલનમાં આપણે જે શરૂઆત કરી, એક પણ આંદોલનમાં કોઈ રાજકીય માણસોને એલાઉ નથી કર્યા. વિરોધ પક્ષને નહીં, વિરોધ પક્ષ તો ખાસ આવી જાય. હું તમને કહું, રામલીલાનું આંદોલન થયું ને, તો આપણે પછી પ્રશ્ન ઉકેલાઈ ગયો અને ઓલા એ સંજય લીલા ભણસાલીએ માફી માંગી લીધી, 2 કરોડની જાહેરાત આપી દીધી અને જે હતું એ વસ્તુ હટાવી દીધી. પછી આંદોલન પૂરું કરવાનું હતું એટલે જાહેરાત કરી દીધી, આંદોલન પૂરું. એટલે પછી વિરોધ પક્ષવાળા હતા એ બધા કે ના, કાલે કેવા દીપિકા પદુકોણે આવવાની છે કે એરપોર્ટ પર આપણે બધા હાલો દોડો, બધા મેસેજ કર્યા, બધા દોડ્યા. અહીંયાથી મને ફોન કર્યો, મેં કીધું પણ આંદોલન પૂરું થઈ ગયું, હવે શેનું આંદોલન? તો કે ના ના, એ મૂકી દેવા થાય છે કે. એટલે ઘરાર ગયા અને આંદોલન પૂરું કરી દીધું, જાહેર કરી દીધું તોય ગયા, કારણ કે વિરોધ પક્ષ વાળા ઘૂસી ગયા અંદર. અને હું જઈને હું ઓલી સામે હંગામો કર્યો, પછી કેસ થયા, જેલમાં ગયા, પછી કેસ થયા, હજી કેસ હાલે છે. મેં કીધું તમે શું કામ ગયા? ના પાડી, તમે શું કામ ગયા કયો? એટલે આંદોલનો ને લીડરશીપ, એટલે આમાં આપણે બધા આંદોલનમાં નથી જતા, કારણ કે હું કહું છું કે સમાજનો, આખા સમાજના અમે નેતા નથી. આપણા યુવા સંઘના કાર્યકર્તા જેને અમારા ઉપર વિશ્વાસ છે એનું જ વાત અમે ઉપાડીએ છીએ. એટલે એવા 20 પ્રશ્નો અત્યાર સુધી છે, એક પણ પ્રશ્ન આપણે નિષ્ફળ નથી ગયા, કારણ કે આપણો હેતુ હોય છે પ્રશ્નો ઉકેલવાનો, ખાલી આંદોલન કરવાનો હેતુ નહીં, પ્રશ્ન ઉકેલવાનો. અને ઉકેલવા માટે એનો એક કી છે, ચાવી છે. ચાવી છે જેની પાસે કામ લેવાનું છે એને કોઈ દી ગારું ન દેવાય.
કામ લેવાનું હોય મુખ્યમંત્રી પાસે, મુખ્યમંત્રી વિશે ગમે તેમ બોલો તો કોઈ કરવાનો નથી. કયો એના સંબંધ આપણે ન બગાડાય. આપણે જે માગણી અલગ વસ્તુ છે ને એ સંબંધ અલગ વસ્તુ છે. આપણે એ તો જિંદગી આખી આંદોલન જ કર્યા હતા. એ આપણે આ બધી સંસ્થાઓ કરી એ પહેલા તો મારે એક જ કામ હતું, આંદોલન. રોજ આંદોલન એટલે અભિયાન. વિધવા સહાય માટે 45 વખત ડેલિગેશન લઈને ગાંધીનગર ગયો છું. 45 વખત, 12 વર્ષમાં 45 વખત ગાંધીનગર ગયા. છતાં કોઈ યાર સંબંધ શું કામ ન બગડ્યા? તોય મુખ્યમંત્રી બધા મોદી સાહેબ આવ્યા, ઓલા આવ્યા, બધા આવ્યા. 182 ધારાસભ્યો ઓળખતા હતા, એક તમે એવો હતો. એટલે એની પાસે કામ લેવું છે, એને તમે ગારું દેવા માંડો, ગમે તે એને શબ્દ બોલો તો તમારું કામ એ કરે. આપણે જે અભિયાન હોય છે અથવા જે આંદોલન આપણે કહીએ છીએ લોકશાહી ભાષામાં, એનો હેતુ હોય છે એક તો અહિંસક હોવું.